અમરેલીના સાવરકુંડલાના માધુરીબેનના ઘરનો પ્રશ્ન હોય અને પપ્પુભાઈ મનસુખભાઈ રાઠોડનું ખોટું નામ દઈને ઘરે ગયા અને પછી શું થયું સાંભળો કોલ અમારી ચેનલ પર હોય તો લાઈક શેર અને કરો સાંભળો હા પપ્પુભાઈ તમને કીધું હું મળ્યો છું મેં તમને કીધું તો એવું કોણે તમને કીધું તું મનસુખભાઈને ને મારમ ફોન આવ્યો તો કોનો ફોન આવ્યો આપડે આપણે આપડે વાત થઈ છે ની આપણે વાત નો થઈ ઓલી

મારા કામ થી હું જોતો તમારા નું શું કામ હતું આ જે છોકરી એનું કામ હતું કાઈ નઈ એનો ન્યા હું રહેતો નહી એના બધા ઓલા હતા એ મને મને ઓળખતા સંબંધ કીધું થવા ન હોય હું ક્યાં હા એટલે જે તમે આવા પ્રેશર કરાવો પછી મારા ખબર પડે થાય કેમ કે એનું કારણ ભાઈ મારું તમારું તમારું નામ ભૂલી ગયો પાછો નામ ભૂલાઈ ગયું મને અરે પણ ભાઈ મારું એમ છે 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 કે એનો કામ એમાં નો ડિસ્ટર્બ થાય ને શું વ્યવહાર તમે મુદ્દો સમજતા નથી તમને એની ભલામણ કોઈ કરી હોય ને કરો તો બરોબર છે તમે આખી વાત સમજો આજે મારી મારો કેવાનું એ છે તમને આપડે કોઈ કીધું હોય ભાઈ તમે આ કરો પાંચ આગેવાનો જાવ એવું તમને કોઈ કીધું હોય ને તમે કરો તો બરોબર છે તમને કોઈ ભલામણ કરી

જો બેટા તને શું કીધુંતું પૂછ મને એમ કીધું કે મનસુખ ભાઈ મનસુખ ભાઈ નો હોય કે હું કરતા છું ગ્રુપ માં છીએ બધા વીસ પચીસ જણા અને મને મનસુખ ભાઈને ફોન માં વાત કરે ભાઈ ભાઈ ભાઈ

નામદાર અદાલત જે દે ને એ નામદાર અદાલત માટે વિશ્વાસ રાખવાનો હોય અને આ બધી વસ્તુ કાયદાની પ્રોસીજર એવી હોય કે એની અંદર કાયદાની અંદર ડિસ્ટર્બ કરવા ન જવાય ભલે એ ભાઈ જેનો ઘરવાળો તમારો મિત્ર હશે તો ભલે રહ્યા

તમારું એક એડ્રેસ સાચું પડતું નથી ભાઈ એના લગભગ ભાઈ પચીસ વર્ષ થયા વર્ષ થયા તો પચીસ વર્ષ પેલા કાકા છે માધુરી તમારા લગન થયા કેટલા થયા મારા 10મો વર્ષ પતિ વર પેલા તો છોકરી મને એમ જગતા ફરતી હઈ છે હું શું કહું પાંચ વરસ પાંચ વર છે

અલગ તમારો વિડિયો મે કીધો સાંભળો વિડિયો ફોલો દીધો પણ બેન પર બરાબર નથી નામ દઈન કોઈ બેન ને પૂછો કોઈ જાતિ આ કોઈ વાત કરી મેં આ ભાઈ મારી ઘરે ટીવી કેમેરા 4 કરેલા છે હા એ તો ઉછેર હા

મારે હું અત્યારે કોર્ટ કામ થી છું અને પછી આપણે વાત કરશું પણ હવે મારી વાત કે કોઈ મારા નામ આવે તો મને રિંગ કરવાની એક ઓડિયો બોલ્યો છું કોઈ પણ સ્ત્રી જાતિ એ ભરોસો કરવો તે ગુના પાત્ર છે ભરોસો વિશ્વાસ ઈ દગો

તો પછી એમાં તકલીફ ને મારે ક્યાં તમને કેવા નું રહ્યું પણ મનસુખભાઈ પાસે વાત છે તો મનસુખ ભાઈ તમને વાત કરી જ જશે બધી માંડીને હા એ તો audio સાંભળી આ ભાઈ ક્યાં આ ભાઈ જે પપ્પુ ભાઈ છે એ ક્યાં છે એવું કઈ ખબર છે હા એ એને કીધું જુના એ કે સાવરકુંડ ના રહેવાસી હતા એ અત્યારે એ પાલીતાણા થી આયવા છે એમ એના જગ્યા એ બીજા કોક ભાઈ હતા પણ એનું નામ મને નથી ખબર કઈ વાંધો કઈ છે ને આવા માણસો એમ કરીને તમારે આ છોકરીઓ ને બાઈઓ ને હારે વાતો કરવા માટે તમારું જોવા માટે આવતા હોય એમાં થોડુંક તમારે ધ્યાન રાખવાનું એવું લાગે તો એકસો ફોન કરી દેવાનો સો નંબર માં રીગ કરી દેવાની કોઈ મનસુખ ભાઈ માણસો ફલાણા ભાઈ માણસો એ પડવાનું નહિ હો હા એની મને કીધું તમે વીસ જણા નું ગ્રુપ છે અને પાલી જણા નું મોટું ગ્રુપ છે અમારું એ એટલે મને એ ફોન આવ્યો તો મનસુખ ભાઈ નો તમે કે આ ડિટેલ લઈ આવો ને હકીકત શું છે બેન સાચા છે ખોટા છે કે ભાઈ શું છે એમ બધું પણ આ બધું તંત્ર માર સસરાનું કરેલું હતું તો પકડાઈ ગયું ને ભાઈ કબુલ કરી લીધું આપડી મોઢે conference call માં હા પણ એમાં એવું હોય છે કે કોઈ આવા માણસો હોય તો તમારે સો નંબર માં જાણ કરવાની કા આ નજીક ના police ના number રાખવાના કા આ એકસો એકયાસી માં ફોન કરી દેવાનો સ્ત્રી help line એકસો એકયાસી છે અને કોઈ તકલીફ પડે તો સો નંબર control નંબર છે હા એટલે એમાં આપડે પડવાનું એટલે ખોટું કોઈ માણસ કોઈ ને આવી રીતે તમારું ઉપયોગ કરે કે કઈ તમારી ખોટું ઓલું કરે તો તમારે આવી રીતે પોલીસ માં જાણ કરી દેવાની હો કેમ કે અમારી પાસે અમે કાર્યકર છીએ એટલે અમારા કોઈ માણસો ના હોય માણસો કોના હોય જે ગેંગો ચલાવતા હોય જે એવા હોય એના હોય અમે તો સામાજિક કાર્ય ના એમાં એને પછી કબૂલ કર્યું હમણાં કે મને તારા ઘર વાળા એ સબંધ દિયો ને એને મને વાત કરી હતી તમે અહિયાં જાઓ અને મારી પાસે થી મારા ઘર નો ખુદ એની પાસે નંબર હતો તો મારી પાસે નંબર લઈ ગયો મારા સસરા નો ગયો હા સારું એટલે એવું કઈ હોય ને કેટલા માણસો એમાં આ તંત્ર કેવું બગાડે આપડું એમ આપડે તો શું હોય આપડે વાત કરી દે એટલે હું તો વિશ્વાસ મારી દઉં વિશ્વાસ પણ તમારે મનસુખભાઈ મોકલાય છે કારણ કે મનસુખભાઈ એટલે હાઈકોર્ટમાં હતા એટલે હું તમે નહીં આવી શકું એમ એટલે તમે મોકલાય છે મને તો હાથું જ લાગ્યું પેલા તો હાચું આપડે પેલા પૂછે ને તો મને ફોન કરવો જોઈએ

બેન કોઈ પણ જગ્યાએ વિશ્વાસ માં નહી રેવાનું આવા માણસો હોય તમારે તમારી યાર સબંધ બાંધે તમને ચોકલેટ દે બધી હા બસ બસ એટલે હું એ સ્ત્રી કોઈ પણ એવી હોય દેખાવડી હોય એવું હોય તો ઈ તમારી યાર આવું નામ દઈન પછી તમારી યાર સંબંધ બાંધે ને પછી તમને મોબાઈલ નંબર દે ને પછી તમારી યાર વાતો કરે એવા કોઈ લફડા માં પડવાનું નઈ